Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ કે ચણાના લોટના બેટરમાં લીલા ધાણા નાખી અને એકદમ યુનિક અને નવી રેસીપી બનાવી અને તૈયાર કરો. તો આ રેસીપી એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે કે તમે ખમણ ઢોકળા કે બહારના નાસ્તાને પણ તમે ભૂલી જશો. અને આ રેસીપી ફક્ત 15 મિનિટમાં બની અને તૈયાર થાય છે અને નાના મોટા બધાને ખૂબ પસંદ આવશે. અને એકવાર જો તમે આ રીતે રેસીપી બનાવશો ને તો તમે વારંવાર આ રીતે બનાવવાનું પસંદ કરશો. તો તેના માટે સૌથી પહેલાં આપણે લઈ લઈશું 1 કપ ચણાનો લોટ. મેઝરમેન્ટમાં અહીંયા મેં 1 કપ રાખ્યો છે. તો આપણે 1 કપ ચણાનો લોટ લીધો છે, તો તેની સામે આપણે 2 કપ જેટલું પાણી લઈ લઈશું. જે કપથી આપણે ચણાનો લોટ લીધો હોય એ જ કપથી આપણે પાણી લેવાનું. પહેલાં થોડું પાણી એડ કરી દઈશું. આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. પહેલાં થોડું પાણી એડ કરીએ ને એટલે શું થાય કે ગોળી જેવું ન રહે. એકસાથે વધારે પાણી નહીં નાખી દેવાનું આમાં. અને આ બેટરમાં ગઠ્ઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. પહેલાં આપણે એક સરખું આ રીતે બેટર ફેટી લઈશું. આપણે ચણાના લોટનું છે ને આ રીતનું બેટર ફેટવાનું છે પહેલાં તો. હવે આપણે પાણી છે ને પહેલાં અડધા કપનો જ યુઝ કર્યો હતો, તો હજુ આમ અડધો કપ પાણી છે તે પણ આપણે એડ કરી દઈશું. અને બીજો 1 કપ આપણે પાણી લઈશું. આમાં છે ને પાણીનું પ્રમાણ વધારે રાખવાનું. તો જુઓ આપણે બેટરની કન્સિસ્ટન્સી આ રીતે રાખીશું, એટલું પતલું આપણે રાખવાનું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયા બાદ આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરી દઈશું, તે છે ચોખાનો લોટ. ચોખાનો લોટ છે તે અહીંયા મેં 1/4 કપ લીધો છે. લોટથી આપણે ચોથા ભાગનો ચોખાનો લોટ લેવાનો છે, તે આપણે એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. તો અહીંયા પરફેક્ટલી નાસ્તા માટેનું બેટર થઈ ગયું છે તૈયાર. તો અહીંયા મેં લીલા ફ્રેશ ધાણા લીધા છે. આ નાસ્તામાં છે ને ધાણાનું કોમ્બિનેશન બહુ ટેસ્ટી લાગે છે અને આ નાસ્તો ખાવામાં પણ ખૂબ ટેસ્ટી બનશે. તો આપણે ધાણા બેટરમાં એડ કરી દઈશું આ રીતે. તો ફ્રેન્ડ, આ રેસીપી છે ને ખાવામાં એટલી ટેસ્ટી બનશે કે તમે વારંવાર ખાવાનું પસંદ કરશો. તો હવે આ તૈયાર થઈ ગયેલા બેટરને આપણે અત્યારે સાઈડમાં મૂકી દઈશું. તો બેટરમાં એડ કરવા માટેના આપણે થોડા મસાલા તૈયાર કરી લઈશું. તો આપણે એક વાટકી લઈ લઈશું કાચી સિંગ. આ સિંગને આપણે અધકચરી રહે એ રીતે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતે અધકચરો રહે એ રીતે આપણે સિંગનો ભૂકો કરી નાખ્યો છે. સિંગનો ભૂકો આપણે કેવી રીતે કરવાનો કે મિક્સરને છે ને બે વાર રિવર્સ લઈ લેવાનો, એટલે શું થશે, સિંગનો ભૂકો છે ને તેમાંથી તેલ ઝડપથી છૂટું નહીં પડે અને એકદમ સરસ સિંગનો ભૂકો તૈયાર થશે. જો એકદમ કોરો કોરો છે ને, આ ક્રશ કરેલા સિંગના ભૂકાને આપણે એક વાટકામાં લઈ લઈશું. તો જે મિક્સર જારમાં આપણે સિંગ ક્રશ કરી હતી એ જ મિક્સર જારમાં આપણે થોડા મસાલા પણ તૈયાર કરવાના છે. તો તેના માટે લઈ લઈશું 1 ચમચી આખું જીરું. તો અહીંયા અમે 20-25 જેટલી લસણની કળી તૈયાર કરી દઈશું. લસણથી પણ બહુ સરસ ટેસ્ટ આવે. એક આદુનો ટુકડો લીધો છે, તેને મેં આ રીતે નાના નાના ટુકડા કરી નાખ્યા છે, તે એડ કરી દઈશું. અને ચારક જેટલી લીધી છે મેં તીખી મરચી.
ત્યારબાદ આપણે લઈ લઈશું 2 ચમચી સૂકું ટોપરાનું સીણ, તેને પણ આપણે એડ કરી દઈશું. ટોપરાનું સીણ છે ને ઓપ્શનલ છે, તમારી પાસે જો ન હાજરમાં હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આ મસાલાને આપણે સરસ રીતે ક્રશ કરી નાખશું. તો જુઓ, મસાલાને પણ આપણે આ રીતે સરસ રીતે ક્રશ કરી નાખ્યા છે, થોડા દાણેદાર રહે એ રીતે. તો નાસ્તો બનાવવા માટે આપણે લઈ લઈશું એક નોનસ્ટિકની પેન, તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે 1 ચમચી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી આદુ, મરચાં, લસણ અને જીરાની, તે આપણે એડ કરી દઈશું. ઉપરથી આપણે થોડું આખું જીરું લઈ લઈશું. આખું જીરું આપણે આ રીતે એડ કરીને તો તેનાથી ટેસ્ટ સરસ આવે. હવે આપણે તેને થોડું તેલમાં સોતે કરી લઈશું. સરસ સુગંધ આવવા મળી છે. હવે આપણે આમાં 2 ચમચી જેટલા તલ એડ કરી દઈશું, સફેદ તલ આવે છે તે. ત્યારબાદ જે આપણે સિંગનો ભૂકો તૈયાર કર્યો હતો તે એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. તો હવે આપણે રોટી મસાલા એડ કરી દઈશું. તો તેના માટે પહેલાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આપણે લગભગ તો ક્યાંયમાં મીઠું નથી એડ કર્યું, બેટરમાં, ચટણીમાં, સિંગમાં કોઈ જગ્યાએ મીઠું એડ નથી કર્યું, એટલે આપણે તે પ્રમાણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું, જેથી મોળું ન લાગે ખાવામાં. ત્યારબાદ આપણે લઈ લઈશું 1 ચમચી ગરમ મસાલો, 1.5 ચમચી જેટલો આપણે લઈ લઈશું કાશ્મીરી મરચું પાવડર, 5 ચમચી હળદર એડ કરી દઈશું. હળદર આપણે વધારે એડ નથી કરવાની. અડધી ચમચી લઈ લઈશું ધાણા જીરું પાવડર, મિક્સ કરી દઈશું સરસ રીતે. તો આ રીતે હવે આપણે મસાલા તૈયાર કરી દીધા બાદ જે આપણે બેટર તૈયાર કર્યું હતું તે એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ બેટરને જ્યાં સુધી આપણે ઘટ થાય ને ત્યાં સુધી આમ જ કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે. થોડું બેટર ઘટ થાય ને એટલે આપણે આમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ફરીથી આપણે મિક્સ કરતા જઈશું. આ રીતે આપણે કન્ટિન્યુ આપણે તેને હલાવતા રહીશું. તો ફ્રેન્ડ, આ રેસીપી એટલી બનીને ટેસ્ટી થશે ને કે નાના મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો આ રેસીપીને આપણે સ્ટીમ કર્યા વગર આમ જ તેને તૈયાર કરવાની છે અને આ રેસીપી ફક્ત 15 મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ, તમે પણ આ રીતે એકવાર રેસીપી આ રીતે બનાવીને તૈયાર કરજો, બહુ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે અને એકદમ હેલ્થી પણ બનશે. અને જે લોકો ડાયટ કરતા હશે ને તેના માટે પણ આ રેસીપી ખૂબ સારી. તો જુઓ, તમે જોઈ શકો છો બેટરમાંથી પેન આ રીતે છૂટું પડવા લાગ્યું છે. આ સ્ટેજ ઉપર આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, ફરીથી મિક્સ કરી દઈશું. તો જુઓ, નાસ્તા માટેનું આ રીતનું બેટર છે તે પરફેક્ટ છે. આપણે આ રીતની થિકનેસ રાખીશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે એક થાળી લઈ લઈશું, તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને બ્રશ વડે આપણે આખી થાળીમાં તેલ ફેલાવી દઈશું, જેથી આપણો નાસ્તો છે તે ઇઝીલી ઉચકી જાય. હવે આપણે તૈયાર થઈ ગયેલા મિશ્રણને એક થાળીમાં એડ કરી દઈશું અને ચમચા વડે તેને આપણે પ્રેસ આપી અને આખી થાળીમાં ફેલાવી દઈશું.
આ રીતને આપણે થોડું વાટકી ઉપર તેલ લગાડી દઈશું અને ફેરવી દઈશું. હવે આપણે થાળીમાં સરખી રીતે ચમચા વડે સેટ કરી દીધા બાદ આપણે થોડા સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું. આનાથી દેખાવ સરસ આવે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે. તો ચમચા વડે આ રીતે આપણે દબાવી દઈશું, જેથી તલ છે તે મિશ્રણમાં ચોંટી જાય. હવે આપણે આ મિશ્રણના આ રીતે નાના નાના પતિકા પાડી લઈશું. તમારે જે સાઇઝમાં પતિકા પાડવાના હોય ને તે સાઇઝમાં તમે પતિકા પાડી શકો છો, નાના મોટા તમને જે પસંદ હોય તે રીતે. તો મિશ્રણમાંથી પતિકા પાડી દીધા બાદ આપણે 20 મિનિટ સુધી આને ઠંડુ થવા માટે રાખી દઈશું. તો જો તમે જોઈ શકો છો, નાસ્તા માટેના પતિકા સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને ચાકુ વડે કાઢી લઈશું. જો આ રીતે એકદમ સરસ મજાના પતિકા પડ્યા છે. જો બન્યા છે ને એકદમ સરસ પોચા અને જાળીદાર, દાંત વગરના પણ ખાઈ શકે તેવા. તો આ નાસ્તાને છે ને તમે તેલમાં ફ્રાય કર્યા વગર પણ ખાઈ શકો છો અને તેલમાં ફ્રાય કરીને પણ ખાઈ શકો છો. અને બીજું કે આને તમે 5 દિવસ કે અઠવાડિયા સુધી તમે ફ્રીજમાં એક ડબ્બામાં એડ કરી અને સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમારે નાસ્તો ખાવાનો હોય ત્યારે તમારે તેલમાં ફ્રાય કરી લેવાના. તો આપણે આ રીતે બધા પતિકાને કાઢી લઈશું. તો હવે આપણે આ નાસ્તાને ગરમ તેલમાં ફ્રાય કરી લઈશું. તો નાસ્તાને ફ્રાય કરવા માટે આપણે જઈશું ગેસ તરફ. તો નાસ્તાને ફ્રાય કરવા માટે અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખેલું હતું. તો આપણે આ રીતના પતિકા તેલમાં એડ કરી દઈશું. ને મેં આગળ તમને કહ્યું એમ કે આ નાસ્તાને તમે તેલમાં ફ્રાય કર્યા વગર પણ ખાઈ શકો છો, પણ જો આપણે તેલમાં ફ્રાય કરીએ ને તો આ નાસ્તો છે ને એકદમ ક્રિસ્પી અને કુરકુરો લાગે છે, એટલા માટે આપણે તેલમાં ફ્રાય કરીએ છીએ. અને આ નાસ્તાને ફ્રાય કરતી વખતે ગેસને છે એકદમ સ્લો નહીં રાખવાનો, મીડિયમ ટુ હાઈ રાખવાનો. એટલે આ નાસ્તો છે ને તેલ બિલકુલ નહીં પીવે અને સરસ રીતે ક્રિસ્પી તૈયાર થશે. હવે આપણે પલટાવી લઈશું આ રીતે. તો જો આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જાય ને ઉપરથી, એટલે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. જો એકદમ સરસ ફ્રાય થઈ છે, તેલમાંથી આપણે બહાર કાઢી લઈશું. તો આવી રીતે આપણે બધા નાસ્તાને ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણી સુપર ક્રિસ્પી એવી મહારાષ્ટ્રની રેસીપી થઈ ગઈ છે તૈયાર. તો તમે આ રેસીપીને શું કહો છો તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. જો બની છે ને એકદમ બહારથી પણ ક્રિસ્પી અને અંદરથી પણ ક્રિસ્પી. આ રેસીપીને તમે ટમેટા કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે, ગમે તેની સાથે તમે ખાઈ શકો, બહુ સરસ ટેસ્ટી લાગશે. તો જુઓ બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી રેસીપી. તો તમે પણ આ રેસીપી ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ ટેસ્ટી બની અને તૈયાર થશે. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.